નહીં બોલું તો ભોળાને ખબર હું પડશે.
માફ કરજો માં.
એ આ જગા ઉપર હું જોગણી બેઠી.
મામા.
એ આવજે આવજે મારી વેળાની વાધેણ આવો. એ ઢૂલી હાથને આપણે.
મામા.
માં.
માડી.
માડી.
વેળા જો ઘડિયાની માતા છું,
મા.
મારું નારોલાની માતાનું ભગવાન હાજર છે.
મા.
તે અઢારે આલમનું દેવ શું ભાઈ?
માડી માડી.
અઢારે આલમની જોગણી શું લે?
મામા.
મારો દેવનો રોમ હાજર છે ભાઈ.
હાચું હાચું માં.
મામા.
લે ગાયેલું કોઈ દાડ ગાતી નહીં,
આચુમા.
માડી.
ઓભળેલું કોઈ દાડ છે ભાઈ બોલતી નહીં.
હાચું માં.
ચંદ્રે મારો દેવનો ધર્મ આવું કે છે.
માડી માડી.
એ જગતને ખવડાવીને રાજી રહીશું મારા ઓગણા ભાઈઓ.
આચુમાળી.
મારો દેવનો ધર્મચંદ્ર છે આવું બોલો.
મામા.
મામા.
લપણ બોલતી હશે ચંદ્રે, મારો માતાનો રોમ બોલતો હશે.
માડી.
અને વેળાએ કિશન હિસાબ કરતી હશે, મારો હિસાબ આગો પાછો
માડી માડી. ના થાય
માડી.
મામા.
ગયો
માડી.
સ્વભાવ.
મામા.
તે
માડી.
બોલીને ચંદ્રે મારો રોમ બીજું નહીં બોલાવે.
વિશ્વાસ હાચો.
આચુમા.
આવું ચોઘડીએ માતા શું ભાઈ?
માડી માડી.
વેળા ચોઘડિયાનું કિશન માવિતર શું
મામા.
મામા.
સભાની કાળી નાગણી શું?
માડી.
માડી માડી.
તે ચમ એવું બોલી શું ફરી ફરીને થાક્યા?
આજુ આજુ માં.
આચુમા. માડી. કીધું માડી. એ દીધી છે તાણે જ કીધું છે ને માડી.
માડી માડી.
બોલો ભાઈ.
તે
મા.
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 ચંદ્રે
માડી.
હું તો જોગણી છું, મારી ગુણ સધી છે.
મામા. હાચું હાચું માડી.
મામા.
ભાઈ હું જોગણી છું, મારી ગુણ વી ઘરોની સધી છે ભાઈ.
હાચું
મા.
કિશન હું વેળા ચોઘડિયાનું માવિતર છું.
મા મા મા.
મામા.
તે ભયો સભાની કાળી નાગણી છું,
માડી.
મા.
મા.
મારું રોમ હાજર છે.
માડી.
મા.
લે જગત ફર્યા છો, દુનિયા ફર્યા છો, એનાથી મારે કોઈ લેવા દેવા નહીં.
મામા.
મા.
ચંદ્રે
માડી.
જગતના ભોય અને બેહાડ્યું દેવને હું સારું કર્યું લે
કશું કર્યું નહીં મારે.
કશું નહીં, કશું નહીં સારું કરે.
તો હું બેઠ્યું
હું બેઠી ભાઈ?
તું જ બેઠા એવું કીધું હો.
તે બેહાડો બેહી ગયા હોત ચંદ્રેશ તો હારું ના થયું હોત.
માં. હાચું હાચું માં.
હે, બેહાડો કિશન બેહી ગયા હોત તો હારું થયું હોત કે, પણ હારું નહીં થયું
હાચું માં. માડી.
ઉપરથી અવરું થયું.
સાચું માં.
ભાઈ. એ જગતના ભુવાના કજીના કહેવાથી તમે કર્યું એ મને જોગણી ખબર
મામા.
નહીં.
ચંદ્રે, મને ખબર પડતી નહીં.
હા.
પણ મારો માતાનો ભગવાન એવું કહે છે, મારો દેવનો રોમ એવું કહે છે, એક દાડાનો સમો હતો, એક દાડાની વેળા હતી, એક દાડાનો ટેમ હતો, એક દાડા ચંદ્રેશ કુવાસીને એવું કહી જઈ હતી કે જો હું નારોલાની સધીન હું જોગણી ના હોત તો તમારી વેળા કોઈ ના હોત.
મામા. મામા.
એ ભાઈ ચંદ્રેશ, વેળાજી પળજી સમો જતો રે ભાઈ.
મા. મામા.
જતો રહ્યો.
તે આ દેરું તો મારા વેણમાં હતું
મા.
હા.
તો પાછું ચોથી ઉપડ્યું
હા.
માડી.
તને ખબર હશે મારી ચમ
મામા.
મને ખબર હતી.
તારું વેન ચૂક્યા છે વસ્તુ.
ભાઈ?
મા.
આ દેરું મારા વેણમાં હતું તો ઉપડ્યું ચોય પાછું.
માં.
હે તે
મામા.
ચંદ્રે મોણા વેણ ભૂલ્યા એટલે મારા દેવના મારા વેણ છોડવો પડ્યો લ્યા.
સાચું માં.
આવું વેળાની માતા પૂછું ભાઈ.
માડી માડી.
હું એ દેવી કોઈ ગોડી તો શું નહીં હે ભાઈ, હું દેવ ગોડી તો શું નહીં ભાઈ.
હા. નહીં. નહીં. સાચું માં.
હે આ તો ચારે છેડા ચકડોળે ચડ્યું છે હે ભાઈ.
સાચું. સાચું.
જગદોડે તો જબરું ચડ્યું તો ઠેઠ આયેલું અટકાયું છે માં કોમ બે બાજુ કોમ એ કયા થતું જ નહીં મારે.
ચંદ્રે, હું ગોડી માતા છું, મારો રોમ કિશન હાજર છે.
માડી. મામા.
હું કઉ છું ભાઈ, અન ગરબજારે ના ખરું ના કરું તો દેહમાં મને દેરાને કોણ ઓળખશે?
મામા. બાપુ બાપુ.
આવું વેળાની માતા પૂછું છે ભાવ.
મામા.
મારો દેરાનો ધરમચંદ્રેશ આવું બોલો નરેશ.
મામા.
પળે બોલું છું લ્યા, પળે મારો ભગવાન અભડશે.
માડી. મામા.
ચંદ્રે મારા દેવનો વેણ છે એટલે આ બધું થયું, નકર કોઈ ના થોત.
સાચું. ના ભાઈ.
તે દાડાની વેળા ચો જીતી, એ દાડાનો સમો ચંદ્રે ચો જોતો.
માડી.
આ દેરો આ તાર ઉપડ્યો ચંદ્રે, એ દાડો હું સધી ને હું જોગણી ગાળો લાવી, ગાળાનો હિસાબ લાવી, તો
સાચું. સાચું.
મામા.
એ દાડા બધો ચમ આડો મને નતો થયો લે. આવું માતા કઉ છું.
સાચું.
હે
માં.
ગારા લાઈન ધાબોય પડ્યો.
એ તમે ધાબો ભર્યો, મેં માતા નહીં ભર્યો.
હાચું માં.
માતા પડ્યો ને
એ ભાઈ
આમાં.
માતાય પડ્યો. માં જો આમાં ગુનો
સભાવાળો, એ તમારો ધાબો ભરતા
મળી.
ધરણી કઈ માં ધોન રાખજે.
મને સધીના ના મને જોગણી જોડાયું, બીજા કોઈ નહીં આવ્યું.
સાચું માં.
હાચું માં.
સાચું.
હું કઉ છું,
સાચું માડી.
માડી.
એ ધાબો ભરતા મને સધીના મને જોગણી ચંદ્રે જોડાયું, દુનિયા નહીં આવ્યું ભાઈ.
સાચું માં.
હું કઉ છું,
સાચું
નકા આલા તને
પણ
છે માં.
લાયા.
તમે તમારો વેણ ભૂલ્યા તો હું માતા ચો જવું?
સાચી વાત.
મા મા.
સાચું માં.
એ ભાઈ, તમે તમારો વેણ ભૂલ્યા તો હું માતા ચો જવું? એ દાડા છેલ્લી વારકાની ભોણા એવું બોલી હતી કે આજથી દારૂ પીધો તો તારા મારે શેટું
હાચું.
સાચું છે માં.
બોલી હતી.
બોલી તા
ઓ ઓ મારી.
એના પછી પીધો તો પછી તારા મારે શેટું જ હોય ને.
હાચું માં.
એ ભાઈ
માડી.
માડી.
ચંદ્રે, તમે મારા દેવનો વેણ ભૂલ્યા હશો તો જ મારા દેવનો વેણ છોડવાની વેળા થઈ.
માં. સાચું માં.
એ ભાઈ, નકા એ વખત આ ચમ વચ્ચે ડૂબચ્યો નતું મારતું?
સાચું માં.
હાચું.
સાચું માં.
એ ભાઈ,
સાચું માડી.
એ વખત ધાબો ભરાવતા ને એ ગાળો લાવતા મને દેવને જોર આવ્યું છે ને, મને સધીને મને જોગણી ને.
સાચું માં.
નતા આવે એવા ગારાના.
એ ભાઈ, પછી
સાચું માં.
માડી.
તમે ફર્યો, તમને ભુવાએ બતાવ્યું ના બતાવ્યું તમે જાણો.
હા.
એ શિકોત્ર બેહાડ્યો, પૂર્વજ બેહાડ્યો તમે જાણો, તમારો શિવજી જાણો. ભાઈ, હું તો કોઈ કરવા આવી નહીં, મને કોઈ
સાચું છે માં.
હું તો બીજું કશું નતું બતાવી માં, પણ આ રાવણીયાની માતા બતાવી હતી એટલું વરાય.
ખબર નહીં. સ્વભાવવાળો તે એ વળાઈને ચો જઈ અને જઈ હોય તો દુઃખ મટી ગયું હોત કે.
હાચું માં હાચું.
સાચું માં.
એ
સાચું માં.
જો વાળી ચંદ્ર જો દેરું જતું રહ્યું હોય તો વખો મટી ગયો હોત ને,
સાચું માં.
હાચું.
તો વખો તો ઉપરથી ડબલ થાય ભાઈ.
ડબલ થઈ ગયું.
ડબલ થઈ ગયું.
ડબલ થઈ ગયો ને કોમ અટકાઈ રહે છે, કશું ખરી છે કે આ એમ કોમ અટકાઈ છે.
તે હવે પાછી હું જોગણી હું સધી આવી છું.
હાચું માડી.
સાચું માં.
ચંદ્રે
મારી દયા કરજે.
દયા તો કરી દો, પણ મારા દેવના ચંદ્રે મોણહો વેન રાખશી તો ભાઈ.
રાખી ગયું છે, અમે તો જોયું જ નહીં તો.
હાચું માં.
તે મોણા મોણાના દુઃખનો રોવો ચંદ્ર, દેરું દેરાના વેણનો રોવો લ્યા.
માડી માડી.
જગતના રૂપિયા બંગલા મોણા હોવાની જરૂર છે, મારા દેવના નહીં લ્યા.
સાચું માં.
મામા.
એ ભાઈ.
સાચું માં.
હું તો દેવ મારા વેણનું ભૂસ્યું છું અલ્કેશભાઈ.
માડે.
મારા વેણની કિંમત કરે એની હું માતા છું ચંદ્રે.
માડે.
આવું વેળાની માતા કુશું ભઈલો.
માડી.
તે વેળા લખીને બોલતી હશો, પડે બોલતી હશું તો પડે મારો રોમ અભળશે.
માડી.
મામા.
એટલે મારું ભોણેજ્યું છે ભાઈ.
માડે.
તો ચંદ્રે દયા કરે વની નહીં રહું.
મા.
હું કહું છું એ દયાળી શું દયા કરે ભાઈ, કોઈને મારી તો નોખતી નહીં, પણ
માડે. માડે.
અમને બે ત્રણ જણ બાકી કહેતા, પણ અમે કીધું તમે જાતે જ આવો, બાધા છૂટી કરીને જ આવો.
હજુ વેણ ના ભૂલો એ તમારે જોવાનું. ચંદ્રે
હાલ ના.
મા.
તમે મોણહો તમારો વેણ ના ભૂલો એ તમારી જવાબદારી.
હાચું માં.
બાકી હું તો મારા દેવને ચંદ્રે જે કરવાનું છે એ કર્યા વની જપું તો મારું નામ જોગણી લ્યા.
માડી માડી.
આવું બોલું છું.
મામા.
બાકી હું તો એ દાડ ગોટી બનીને બોલી હતી ચંદ્રે કે હું સધીન હું જોગણી તે દાડ દારૂ પીધો એ દાડ તારણ મારે શેટું હોય.
કીધું તું માડી.
સાચું માં.
હે ભાઈ,
કીધું તું,
કીધું તું ને,
માડી.
કીધું તું.
કીધું તું.
પણ તમે ભૂલ્યા છો તમે જાણો ભાઈ.
તમે તાર દંડ પાડો માતાજી, તમે તો તાર દંડ પાડો તમે તાર.
એમાં તો હજુ દંડવો પડશે, પણ મારે કોમ ઠેઠ આયેલું હોય તો એ રીતે.
તે અટકાવવા નહીં તો પાછો તમે પૂછો નહીં કે
હા.
એ વાત સાચી છે.
હે ભાઈ, અટકાવવા નહીં તો તમે મોણહો પૂછો એમાં નહીં ભાઈ.
સાચી વાત.
તોય નહીં લાગો તોય નહીં.
સભાવાળું અલ્યા દયા કરે ચંદ્રે દયાળી છું.
સાચું છે માં.
માં.
હા, નારોલાના ગોદરા જાગતી બેઠી છું.
માડે.
માડી.
મારો દેવનો ધર્મ હાજર હશે, મારો દીવાનો રોમ હાજર હશે
માડી માડે.
માં.
ચંદ્રે.
માડી.
અને વેળા લખીને જો બોલતી હશું ને તો બોલેલું બનાય વની નહીં જપું લે.
વિશ્વાસ તારો.
તે એટલે મારો દોઢ છૂટે ભાઈ.
માડે.
માં.
માં.
લે દોઢ આલ્યો હશે અને દોઢની કિંમત કરતી છું તો આ દેરમ ચંદ્રે મારા વેણે પાછો લ્યો.
માડી. માં.
હા, કોઈને મારી નો નહીં લે ભાઈ. હું દેવ તો ચંદ્રે કોઈને મારતું
નહીં.
નહીં.
નહીં લે ભાઈ.
હા.
મારો તો માણસના જીભ જ મારે ચંદ્રે.
સાચું માં.
સ્વભાવવાળું તમારો વેણ તમને મારે છે, દુનિયા મારતી નહીં.
સાચું માડી. નહીં માં.
સ્વભાવવાળું આવું ચંદ્રે માતા પૂછું તો વેણની ભૂસી છું ને વેણે વેણે હેડનારી છું.
માં. સાચું માં.
અને બરોબર અત્યારની વેળા ભોણા બોલું અને બોલેલું મારો રોમ બનાવી દે
માડી.
માં.
માં.
અને મારો ભગવાન કોનો કોણ ચંદ્રે હોભળી લે.
માડે.
માડી.
અને વેળા લખીને બોલતી છું તો બોલેલું બાતલ મારો રોમ નહીં જવા દે.
રાજા માડી.
માં.
હું કહું છું બાકી ચોટી હોય ને પૂછી આવજે, વળજી હોય ને પૂછી આવજે હું દેવી જેવી હોય.
માં.
હાચું માં.
સ્વભાવવાળો ચંદ્રે ચોટી હોય ને કિશન પૂછી આવજો
માડી.
માડે.
અને વળજી હોય ને પૂછી આવજો. રાતે ચંદ્રે ઊંઝે ઊંઝ નો આ બાજુ લ્યા.
મામા.
હું એરિયા માતા છું ભાઈ, મારો ભગવાન હાજર છે ભાઈ. હું તો પુનાઈની માતા ધૂણું છું.
માં.
અને બરોબર અત્યારની વેળા બોલી જાઉં અને બોલેલું ચંદ્રે બાતલ ન જવા દઉં.
માં. માડી.
મારી કળ કુવાસી છે ચંદ્રેશ, મારી સધીની મારી જોગણી ની લ્યા.
માં. માડી.
તો બરોબર અધૂરું છે, બાચી છે, અટચીનું ભૂર્યું છે, એ કમ્પ્લેટ હવા મહિને ચંદ્રે પૂરું કરીને પાછું વળવું
માડી.
માં.
માં.
તો મારો સધીનો ને મારો જોગણીનો જે દેરું કે દંડ ભરજો.
હા હા,
બાપો બાપો.
બરોબર ભાઈ?
હા થોડી.
સાચું માં.
જે દેરું કે દંડ ભરજો અને કમ્પ્લેટ હવા મહિને વેળા ના પકવું તો હું તમારા મોમોની માતા નથી.
માડી.
એ તમે બેહારી કશું બેઠ્યું નહીં, આવું માતા પૂછું.
માં.
નહીં પાણી કરી નાખી.
માડી.
તે રૂપિયાનો ઘર તમે કર્યો, પૈસાનો પોણી તમે કર્યો.
માડી.
હું કઉ છું ચંદ્રે
માં.
માં.
સભાવાળું
માં.
માડી.
તે ભુવા તો વાળી વાળીને જતા રહ્યા,
માડી.
હમ.
કોઈ વળ્યું નહીં ચંદ્રેશ
ના
એ દર તને બોલાવ્યો તો મારી હવરું કરતો.
તો હું વળતું જ નહીં, ઠેઠ આયેલું કઈ
ભાઈ.
માડી.
માં.
એમ વાળે તો વળી જાય ચંદ્રેશ. ન્યાય તો તાજવો તોલાય ને ભાઈ.
સાચું માં.
હે ન્યાય હોય તો ન્યાય તો અલ્કેશભાઈ તાજવો તોલાય કા એમને વળી જાય, એમને થઈ જાય ચંદ્રેશ.
સાચું માડી. બોલાય માડી. ના બરાબર. ના થાય.
પણ કમ્પ્લેટ હવા મહિનો બને અને અટચીનું ભૂરી સાહેબ પૂરું કરી આલું ચંદ્રેશ.
માડી. માં.
અને હવા મહિને હારું બનાવીને પાછી વળું તો હું માતા કહ્યું એમ કરજે.
માં.
દારૂ ન પીતો હોય ને કે ભાવનું શેટું
હા, દારૂ નહીં પીવાનું તો.
બાબાજી પણ આ બીજી વખત કીધું હો તારા.
આવું કોઈ
આટલી વખત હજી જવા દે.
આટલી વખત જતા કરીને માતાજી.
આટલી વખત મેં કે જાતનું જાતનું પેલું એ કરો છો આ લગડું તો એને ખબર નહીં પડતી કે મારે બે કોમ ચારનું અટકેલું હતું.
ભાઈ.
ઠેઠ આયેલો.
માડી.
બાકી જગતના ભુવાએ કીધેલું હશે, તમે વાભળ્યું હશે ભોણા, કે નારોલાની સધી નારોલાની જોગણી ના હોત તો તમારે મરવાની વેળા હોત
માં. માં.
હમ.
હોત તો કાન પછી મારી હોય.
ભાઈ.
કશું
તો તમને બોલ પડવી જોવે કે માતા કોણ છે ભાઈ.
આજુ માડી.
ખરું.
સભાવાળું તો એનો વેણ ના ઘરી જવાય ભાઈ.
સાચું માં. સાચું માં.
પણ હવા મહિને હવળા પાટા ચડાઈ અને સધી કે ને જોગણી કે દંડ ભરજો ભાઈ.
માડી. માં.
હમ.
એ નારિયેળના ડોડા ચંદ્રે સોળે તો એ બરોબર છે, એને કોઈ લેવું છે તો એ લઈને સોળે તો એ બરોબર છે ચંદ્રે.
ખરું. સાચું માં.
શું કહું છું?
સાચું માડી.
સધી જોગણી કે એ કરજો ભાઈ, બરોબર.
બરોબર.